પત્ર પાઠવવામાં બિયારણના ઉત્પાદન અને વિતરણ પર પ્રતિબંધી મૂકવા બાબતે રજૂઆત કરવામાં આવી છે કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ અંબલિયાની આગેવાની માં આવેદનપત્ર પાઠવાયું છે જામનગર જિલ્લા પંચાયત અને નાયબ ખેતી નિયામકને આવેદનપત્ર પાઠવવા રજૂઆત કરવામાં આવી કે રાજ્ય સરકાર એડવાઇઝરી જાહેર કરી બિલ વગરના કે અનધિકૃત બિયારણ ન ખરીદવા ખેડૂતોને સલાહ આપે છે બીજી બાજુ અનધિકૃત બિયારણ બનાવતા સીડ્સ એસોસિએશન જાહેર માધ્યમોમાં સ્વીકાર કરવા છતાંય સરકાર મૌન છે રાજ્ય સરકારની એડવાઇઝરી છે ખેડૂતોને બિયારણ કયું ખરીદવું અને કયું ન ખરીદવું એડવાઇઝરીની અંદર બહુ સાત શબ્દો લખ્યા છે કે અનધિકૃત બિયારણ ન ખરીદવું બિલ વગરનું બિયારણ ન ખરીદવું રાજ્ય સરકાર સ્વીકાર કરે છે કે આ જે બિયારણ અમે વેચીએ છીએ એ બિયારણ ડુપ્લિકેટ કે નકલી નથી પણ અનધિકૃત છે અને આ બિયારણને ભારત સરકારે રાજ્ય સરકારે મંજૂરી આપી નથી જો મંજૂરી આપશે તો અમે આ બિયારણને અધિકૃત રીતે અધિકૃત એજન્ટના માધ્યમથી ગુણવત્તા સભર કાયદાકીય અને બિલ સાથેનું બિયારણ આપી શકીએ પણ ક્યારે જો મંજૂરી આપે તો એનો અર્થ એવો કે અત્યારે મંજૂરી નથી મંજૂરી વગેરે બિયારણ વેચે છે અને વેચે છે એટલું જ નહીં ચેનલોમાં આવી અને સ્વીકાર કરે છે કે આ બિયારણ અમે અનધિકૃત બિયારણ વેચીએ છીએ ત્યારે સવાલ સીધો એ છે કે અમે પહેલેથી કહીએ છીએ કે આ બીજ બુટલેગરો છે આ બીજ માફિયાઓ છે અને આ બીજ માફિયાઓ સરકાર સાથે પાછલા બાર ને હપ્તા ઉઘરાવે છે અને હપ્તા ઉઘરાવવા માટે હપ્તાની કિંમત વધારવા માટે દર વર્ષે છાપા નાટક થાય છે દર વર્ષે સ્કોડો બનાવવાના નાટક થાય છે દર વખતે રેડ પાડવાના નાટક થાય છે પણ છેલ્લો ઉદેશ જે છે અંદર એસોસિએશન જ્યાં જ્યાં એમાં જેટલા લોકો જોડાયેલા છે એની કંપનીઓમાં રેડ પડવી જોઈએ એની કંપનીઓને સીલ થવી જોઈએ પણ એક પણ કાર્ય નથી થયું એ બહુ સ્પષ્ટ સાબિત કરે છે કે આ સરકાર પાછલા બારણેથી ભાજપ હપ્તા લે છે આગામી દિવસોની અંદર ગુજરાત કિસાન કોંગ્રેસ જેવી રીતે ગયા વર્ષે સાત જગ્યાએ રેડ પાડી અને સરકાર સામે દેખાયું પણ તેમ છતાંય કઈ ના થયું આ વખતે પણ અમે છાપા મારી અમે સરકાર ને દેખાડશું કે આ જેવી રીતે સીડ એસોસિયેશન નું છે એવી જ રીતે જ્યાં જ્યાં નકલી બિયારણ હશે અમારા ધ્યાનમાં આવશે તો અમે સરકાર સુધી પહોચાડવાનો પ્રયત્ન રાજકોટમાં વેકેશનની મજા માણતા બાર બાળકો સહિત 28 લોકોની જિંદગી આગમાં ભૂંચાઈ ગઈ